અંદરથી જ તમને ભૂખ ન લાગેલી હોય તો બહારનો પીરસવાવાળો તમને જમાડી ન શકે. એમ માણસ છે એ પ્રગતિ શેનાથી કરે છે? સારું ભણવાથી નહીં, સારો પાર્ટનર મળવાથી નહીં, અંદરની વેદનાથી કે હું કેમ ન બનું, હું જે ક્ષેત્રમાં છું એમાં હું આગળ કેમ ના આવું. એ જ્યાં સુધી એને પોતાની પીડા પેદા ન થાય. હું તો આજના યુવાનોને એટલું કહું કે મોજ આવે એ ખાઓ, મોજ આવે એ પીવો, મોજ આવે ત્યાં રખડો. પણ મારી એક નાની એવી ફૂદડી છે, જાહેરાત હોય એમાં ફૂદડી હોય ને, સ્ટાર હોય, એ સ્ટાર વાંચો ને. મેં એકવાર હમણાં એક રાજેશભાઈ જાહેરાત વાંચી હતી કે પાંચ લાખ રૂપિયા ભરીને મર્સિડીઝ કાર લઈ જાઓ ઝીરો ટકાના વ્યાજના દરે. પછી ફૂદડી ફૂદડી વાંચીને દર મહિને પાંત્રીસ લાખનો હપ્તો આવશે. મેં કીધું ઇનોવા બરાબર છે. ફૂદડી મારી નાખે. એટલે હું દરેક યુવાનોને કહું કે મન ફાવે ત્યાં જાઓ, મન ફાવે ત્યાં ફરો, પણ મારો સ્ટાર એટલો કે એ કમાણી તમારી પોતાની હોવી જોઈએ, આપણા બાપની નહીં. તો જેથી કરીને ખબર પડે કે એક લીટર ડીઝલના કેટલા થાય છે ને ગમે ત્યાં છૂટા છે ગાડીઓ હાંકી તો કેમ ચાલે. ત્રીજી વાત, મન ફાવે જીવવું એનો અર્થ અંદર પડેલું તમારું મન, અંદર પડેલું, આપણે એમ કહીએ ને મન ફાવે એમ જીવો ને યાર, તો મન ફાવે એટલે બેફામ નહીં, તમારી અંદર બેઠેલો જીવ એમ કે મારે આમ કરવું એમ કરો, બુદ્ધિ કે એમ નહીં, દિલ કે એમ. બે પતિ પત્ની બેઠેલા અને અવારનવાર મૂળ વાત ઉપર આવું ઝીણો ઝીણો અવારનવાર ઝઘડો થાય એટલે એની પત્ની એકવાર બોલે છે, સાંભળો છો? હા, આ તમે બહુ આવું બોલો, કારણ કે હું પણ તમારી સામે બોલી જાઉં છું. આ છોકરા મોટા થયા અને અસર પડ્યો, હવે આવું ન કરવું જોઈએ, આવું ન બોલવું જોઈએ, તમે શું કામ આવું બોલો છો? તુંય બોલી શકો, હું પણ બોલું જ છું, હુંય બોલું, પણ આજ હું આપણે બે એક નિર્ણય કરીએ. સામ સામે ભૂલ તો થતી જ હોય, બે નોટબુક રાખીએ આપણે, મારી ભૂલ થાય ત્યારે તમારી તારીખ સાથે ભૂલ લખી લેવાની, તમારી ભૂલ થશે ત્યારે હું તારીખ સાથે ભૂલ લખી લઈ. એક વર્ષ માટે જ્યારે આપણો જન્મ અથવા તો લગ્નની વર્ષગાંઠ આવે એ દિવસે આપણે સામ સામે બુકો વાંચી લેવાની. બરાબર છે, શાંતિથી બે જીવે છે, રોજે રોજ જે કાંઈ પ્રક્રિયા થાય એ લખાતી જાય છે. અને કહેવાય ગયો સાહેબ, બેની વર્ષગાંઠ આવે છે, આનંદથી વર્ષગાંઠ ઉજવે છે, સાંજનું ટાણું છે, પુરુષ તો ઉતાવળો બહુ ને, લાવ તારી ઝટ બુક લાવ, શું મારી ભૂલું છે? અરે આખું વરસ આનંદ કર્યો ને પાછા હજી ભૂલ મગજમાં રાખીને આટા મારો છો. ઓલા જેવી વાત છે ને, પૂજ્ય બાપુ એક પ્રસંગ કીધેલો ને કે એક સંન્યાસી નીકળ્યા. હવે એ એ અમુક સંપ્રદાયમાં સ્ત્રીને અડાય નહીં, સ્ત્રીના હાથનું જમાય નહીં, એમ અમુક સંપ્રદાયના એવા કોઈ એ સંત ન્યાલી નીકળ્યા. નદીમાં પાણી છે, વધારે પાણી છે, એમાં એક દીકરી પસાર થાય છે અને અડધે પહોંચે છે અને દીકરી તણાય છે. અને સંન્યાસી પોતાના સંપ્રદાયની મર્યાદા મૂકીને એ દીકરીને બચાવવા માટે દોઢ દીધી, દીકરીને પોતાના ખંભા ઉપર ઉપાડી અને નદીને સામે કાંઠે મૂકી દીધી. દીકરી પગે લાગી, બાપજી આપ ન હોત તો હું મરી જાત. ના બેટા, ભગવાન બધાનું સારું કરતા હોય. દીકરી તો વહી ગયો, પણ એનો શિષ્ય હતો ને, એને એમ થયું કે ઓહો, મારા ગુરુએ આવું કર્યું, અમારા સંપ્રદાયની મર્યાદા તોડી, સ્ત્રીને અડાઈ નહીં, એને બદલે ખંભા ઉપર લઈ લીધી. આઠ દિવસ સુધી ગુરુ સાથે બોલ્યો નહીં. અને આઠ દિવસ પછી એનો ગુરુ પૂછે છે, કેમ તું મોઢું સડાવીને આટા મારે છો? કરે ગુરુજી આવું હોય? આપણા સંપ્રદાયની મર્યાદા તમે તોડી. જેથી ગુરુને શેલા શિખામણો દેવા મળે ને તારા માનવાનો કળિયુગ આવ્યો. તમે એ મર્યાદા તોડી અને એક સ્ત્રીને ખંભા ઉપર લઈ લીધી. અને ત્યારે ગુરુએ જવાબ આપ્યો કે મેં તો તીયન તીએ સામે કાંઠે ઉતારી નાખી, તે તો હજી નથી ઉતારી, હવે તો કાંઈ ઉતારી નાખ તું. મેં તો તરત એને સામે કાંઠે ઉતારી નાખી હતી, પણ તું તો હજી ખંભે રાખીને તું આટા મારે છે. નો પતિ કહે છે કે લાય બુક, શું મારી ભૂલું છે? ત્યારે એની પત્ની એમ કહે છે કે તમારી ભૂલ તો હું પછી કહી, હું હું આપની પત્ની છું એટલે પહેલા આપને હું પૂછી શકું કે મારી કાંઈ ભૂલ થઈ હોય તો મને કયો, લાવો હું પહેલા જોઈ લઉં. હાલે તારી બુક, હાલે, મેં શું ભૂલ્યું લખીશ આમાં? સાહેબ પાને પાને ભૂલ લખેલી. તેથી મેં તને રોટલીનું કીધું તે પરોઠા કર્યા. મારો ભાઈ આવ્યો તેથી તે ખાલી ખીચડીમાં રોડવી નાખ્યું, તારો ભાઈ આવ્યો તેથી તે શીરો બનાવ્યો હતો. ઝીણી ઝીણી પારિવારિક ભૂલો તો શું હોય, પાને પાને ભૂલો લખી લખી અને દીકરીએ ભૂલો વાંચી લીધી. અને સાહેબ વાંચ્યા પછી બુક પૂરી થઈ ત્યારે આ દેશની જગદંબા પતિના પગમાં પડી જાય કે હા, એ ભૂલોને હું સ્વીકારું છું, આવતા વર્ષે આ માયલી એક પણ ભૂલ નહીં થાય.
અને પછી એનો પતિ કહે કે હવે દે મને બુક, મારી શું ભૂલો છે? અને સાહેબ, આ દેશની જગદંબાએ પુરુષના હાથમાં બુક આપી કે લ્યો, વાંચી લ્યો તમારી ભૂલો. પણ કહેવાય ગયો, એક પાનું લીધું કોરું, બીજું પાનું કોરું, ત્રણસો ને પાંચ એમ કહેવાય ચોસઠ પાના કોરા નીકળ્યા. પતિ વિચારમાં કરે, કહો હું આખા વર્ષમાં મારી કઈ ભૂલ જ નહીં હોય. અને સાહેબ, ત્રણસો ને પાસઠમાં આખું પેજ ભરેલું હતું. એમાં આ દેશની જગદંબાએ લખ્યું હતું કે હે આ દેશના પુરુષ, પ્રેમ શું કહેવાય તને શું ખબર પડે? કારણ કે તું મારો પતિ છો, તું મારો પરમાત્મા છો, તું મારો ભગવાન છો. અને ભગવાનની ભૂલું ભાળું તો તો આ દેશનું ગ્રસ્તા આશ્રમ લાજે. કારણ કે મને તું ભગવાન દેખાશો, મને તું મારો પતિ દેખાશો, મને તારામાં પ્રેમ દેખાય છે અને તારામાં મને પ્રેમ દેખાય છે, એટલે મને એક પણ ભૂલ તમારી મને દેખાણી નથી. પણ મારી ભૂલો તમને દેખાણી હોય તો હું પગે લાગીને કહું, થોડો પ્રેમ વધારી દેજો તો મારામાંય તમને ભૂલો નહીં દેખાય. ભલા માણા, હે એમ જ્યાં પ્રેમ પડ્યો છે ત્યાં ભૂલો નહીં હોય. એક ભાઈ બિયર બારમાં ગયો. જો કે આપ તો બધા ગુજરાતી છો, અહીંયા કોઈ પીતા ન જ હોવ. હા, ગુજરાતમાં દારૂબંધી છે ને, આપણે તો શિસ્તમાં રહેનારા માણસો છીએ, એટલે લગભગ તો આપણે તો કોઈની વાત જ નથી કરતો. પણ એક ભાઈ એટલે અમને પોતે હાવ વૈષ્ણવ, કોઈ દી પીવે નહીં, આખું પરિવાર એવો. એમાં એનો મિત્રએ એકવાર ભાભીને કીધું, ભાભી કે હા, કે મારો ભાઈ પીવે છે. બેનને એટલો બધો ભરોસો, મિત્રની ઉપર ખીજાણા કે તું, તને હું મારા ભાઈ તરીકે માનું છું, મારા પરિવારનો સભ્ય માનું છું, કારણ કે તું એનો મિત્ર છો, એટલે તું અમારા ઘરમાં આગ લગાવવા માંગેસ? કોઈ દી ન પીવે ઈ, મને ભરોસો છે. કાંઈ વાંધો નહીં ભાભી. ઓલા એક દી બિયર બારમાં જાતો જોયો ને સીધી ગાડી ઘરે. ભાભીને કીધું બેસો ગાડીમાં, હાલો મારી માં બેસો ગાડીમાં. ગાડીમાં બેસાડીને લાવ્યો બારમાં અને કે દેખાડ્યું જો ઓલા ટેબલ ઉપર. બેન જોઈ ગયા કે હા ઘૂઘું બેઠું છે. સામેની ખુરશી વાંચીતા બેસી ગયા. આકાશમાં ઉતર્યા ભવાનીમાં, કાળ જાળ. એટલે ઓલાએ શું કીધું ખબર? કાંઈ બોલે આવી ગઈ વેઇટર, નેક્સ્ટ વન ગ્લાસ, હજી એક બીજો ગ્લાસ આવવા દે. બે સામને ઓલી પત્નીએ નક્કી કર્યું મારે આજ બે પેક મારીને પછી એને બે બેનને ગ્લાસ આપ્યો. હવે જગદંબાએ કોઈ દી પીધેલું નહીં સાહેબ, ઘૂંટડો ભર્યો અને કેવું લાગ્યું હોય ખબર નહીં.
બેન વ્યાકુળ વ્યાકુળ થઈ ગયા, આંખું વીચી ગયા, આવું પીવસ, આવું કડવું પીવસ? તો ઓલો શું કે, તે હું તને ગાંડી એમ લાગે કે અમે લીલા લહેર કરતા હઈશું, આવું કડવું પી પી નીકળી જાય. કેવો હોશિયાર જોવો તો ખરા, પુરુષ પુરુષ છે યાર. અરે તમે જોજો, આપણા આપણા બહેનો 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 ભેગા થાય ને એટલે એક વાત તો કરે જ. એ કઈ વાત હશે? બહેનો બહેનો ભેગા થાય અને આમ બેઠક લઈ લે આમ, ત્યારે એક વાત કરે. એ કઈ એક વાત તો એ કરે જ, તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં કાંઈ લે. અને વાતે હાશી ને, આપણામાં બુદ્ધિ હોય તો આ ઘોડે ચડીને સામેલી કપાવા જાય. આપણામાં બુદ્ધિ છે જ નહીં. આપણે હકીકત, હું તમારી ભેગો છું, આપણામાં બુદ્ધિ છે જ નહીં. બુદ્ધિ મારા દેશની જગદંબામાં. અરે અમુક અમુક તો એવું કે બાયુની પગની પાનીએ બુદ્ધિ હોય, આવું કે બધા. હાલ હોય જ તે, હું કહું હોય, કારણ કે એક બેનને પગની પાનીએ લાગ્યું ને હેમરેજ ક્યારે થયું હશે કયો? કહેવા ગયો સાહેબ મારા દેશની જગદંબાની પગની પાનીએ બુદ્ધિ હોય. શું કામ? કારણ કે પગ ડગલું ભરતા પહેલા સાત વાર વિચાર કરી લે કે મારા અહીંયા ડગલું ભરાય કે નહીં. અને આપણે ખબ ખબ કરતા ક્યાં જાય નક્કી નહીં. ઘણા નથી દિયા છે, મેં દિવાલે થાય, અહીંયા દિવાલ કોણે કરી નાખી હતી તારી માં, તું ડબલું નાખી ગયો. એટલે આપણામાં એવું કહે કે બુદ્ધિ ન હોય. અરે એક જગ્યાએ મેં આ બહેનોના બહુ વખાણ કર્યા. વખાણ એટલે માતૃ શરીર છે, એના વખાણ કરવાના હોય નહીં, એ તો છે જ, કારણ કે એ જ ન હોત તો જગત ન હોત. સંત સુરા નીપજાવતી એવી આ જગદંબા છે. જનની જણી તો ભગત જણજે, કા દાતાર કા સુર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. સંતોએ કવિઓએ જનેતાને ઠપકો આપ્યો છે, બાપુજીને કંઈ કીધું જ નથી. કારણ કે એ પેલો ગુરુ છે તો માં છે. સાડા નવ મહિના ઉદરમાં ઈ રાખે અને પેટમાં બાળક હોય ત્યારે અમારી જગ આપણી જગદંબાઓ ઘરે બેઠી બેઠી રામાયણના પાઠ વાંચતી હોય, સારી સિરિયલો જોતી હોય. વિજ્ઞાન પણ સ્વીકારે છે, મેડિકલ પણ સ્વીકારે છે કે પાંચ મહિનાનો ગર્ભ થઈ જાય પછી ઘરના વિચાર મળે છે લેવા. એ નરું સત્ય છે. પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. અરે છોડો, મહાભારતમાં અભયબાન્યું સાત કોઠાનું યુદ્ધ સાહેબ જનેતાના પેટમાં એમ કહેવાય શીખ્યો હતો, સુભદ્રાના પેટમાં. સુભદ્રાનો જાયો છે, ભગવાન કૃષ્ણનો સગો ભાણિયો છે. અને સુભદ્રા કૃષ્ણની બેન, અને મા કુંતા અને સુભદ્રા બાજુ બાજુમાં બેસી અને મા કુંતા એને એમ કહેવાય પાઠ ભણાવતી હોય. ઉદરમાં હજી પેટમાં હતો ત્યારે એ હાહુને આવી હાહુ હોવી જોઈએ.
દીકરાની વહુને સારા દિવસો દેખાય ત્યારથી એની સરભરામાં લાગી જાય, મારે આંગણે આનંદ છે. સારી વાતો કરતી હોય એને, ફલાણી બાઈ આવી છે ન્યા નહીં તમારે એ ધંધાર મૂકો. હવે આ ઘણા એમ ફરિયાદ કરે કે માવતરને છોકરા હાચવતા નથી, પણ એને નવાઈ બોડીમાં કંઈક આવવું જોવે. આ એના ઘરમાં આવી કોકની દીકરી છે, જેમ તમારી દીકરી બીજે ગઈ છે કોકની ઘરે સાસરે, એમ કોકની દીકરી તમારા ઘરે આવી છે, એનાય તમારે પૂજા કરવી જ જોવે. અને બીજી વાત કે આ દેશની દીકરીઓને ખબર હોવી જોવે કે એક દી હું સાસુ થવાની છું, જો હું મારા માવતરને સાસુને નહીં હાચવું તો મારી પ્રજા તો આથી કંઈક દોઢી નીકળશે. આ જરૂરી છે જ. બેયને સામસામો કોન્ટેક્ટ કરવો જ પડે, સામસામા વિચારોને અનુકૂળથી જીવવું જ પડે. પપ્પા તમને બુદ્ધિ ન હોય, પપ્પાને બુદ્ધિ ન હોય કેદુનો તને મીંદડાને દઈ દીધો હોય તો થોડો પપ્પો તને ખંભે બેહાડીને મેળા કરવા લઈ જાય. ભલા માણસ કેમ બોલી શકો પપ્પા તમને બુદ્ધિ ન હોય? એકવીસમી સદી ચાલે છે પપ્પા, સમજી જાઓ. એકવીસમી સદીમાં ધંધો કર અને અઢારમી સદીના વિચાર તારા જીવનમાં રાખ, સંસ્કારના ભલામણા કોઈ દી વાંધો નહીં આવે. હે, બધું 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 આમ આમ હરખે હરખું થાય તો જ મજા આવે. ખોટી ચર્ચામાં નાખી દીધા એને ગોતું છું. ઘણી વસ્તુ બહુ ખોટી છે. ઘણા નથી કહેતા માણાનું સર્જન વાંદરામાંથી થયું એવો ઇતિહાસ કે. પેલા તો વાંદરો હતો, પછી ધીરે ધીરે પૂંછ નાબૂદ થતી ગઈ, આદિમાનવ બન્યો. આદિમાનવ પછી અત્યારે એકવીસમી સદીનો માણસ પ્લેન સુધી પહોંચ્યો છે. આ કોણે કીધું એને ગોતું કીધું ન વાંદરામાંથી માણા થાય કોઈ ભાળ્યા? હા, માણામાંથી ઘણા વાંદરા થાય. જો એ વાંદરામાંથી જો માણસનું સર્જન થયું હોય તો એ રૂલ સારું રહેવો જોવે ને. આ જુનાગઢમાં એટલા વાંદરા છે, દક્ષિણમાં એટલા વાંદરા, તો એમાંથી કોઈ દી કોઈ માણસ બન્યો જ નહીં. ખોટું છે. એક બીજું ઇતિહાસ એ કહે કે આ પૃથ્વીના પહેલા માનવ આદમ એન્ડ ઈવ, આ લખનારે હાવ ખોટી નો છે. ઇતિહાસ છે આ, કાંઈ મારું ચાલે નહીં, સિક્કાવાળો ઇતિહાસ છે કે પહેલો માનવ આદમ એન્ડ ઈવ. હવે આદમ નામના જન્મને ચૌદસો વર્ષ થયા, ઈવ નામને બે હજાર સત્તર વર્ષ થયા. તો પાંચ હજાર વર્ષ પહેલા તો હજી કૃષ્ણ થયો છે, રામ તો એનાથી આગળ, તો મહાદેવ કેવડો આગળ હશે? પેલો કોઈ માનવ હોય તો એ મહાદેવ છે, એ બધાને ખબર છે. અને ઇતિહાસકારો એમ કહી દે કે આદમ એન્ડ ઈવ એટલે આદમ ને ઈવ તમારા ફઈ ને ફવા થાય છે, તમે એના ભાઈના દીકરા છો. એટલે ઓલા ભાઈને મેં કીધું, મેં પણ તમને તકલીફ શું પડી? મને કે નહીં ભાઈ તમને પગે લાગુ તમે. એટલે મેં કીધું કેમ લગ્ન નથી થયા? અરે મારા ભાઈ લગ્ન ન થયા હોય તો તો કાંઈ થોડો બોલું.
વીસ વર્ષ ત્યાં લગ્ન છે માયાભાઈ, પિસ્તાલીમું હાલે. એટલે મેં કીધું તો ટેસડો કરો ને. મને કે હું ટેસડો કરે, તમે વખાણ કરો પણ માયાભાઈ અમારે કેવું મળ્યું તમને શું ખબર. હવે આમાં કોક કોકને નકુસામાં આંગળી આવી ગઈ હોય તો કાંઈ બધાને ખરાબ ન કરાય, અને પાછી ભૂલું આપણી જ હોય. અરે પતિ પત્ની બે બેઠેલા ને એમાં એનો પતિ ખીજાણો, સાંભળી લે હું તારથી ડરતો નથી. હા આવું બોલે ને ખરેખર ડરતો જ હોય. કોઈ કોઈ દુકાન ઉપર લખ્યું હોય કે અહીં ચોખ્ખું ઘી મળે છે, માનવાનું ત્યાં ડાલડા મળે જ છે. જે ઘરમાં તિજોરીને તાળા હોય માની લેવાનું કે આમાં માલ પડ્યો જ છે. અને જેનો મોબાઈલ લોક હોય અને સ્કોડ નાખેલો હોય એમાં માની લેવાનું કાંઈક નો કાંઈક આમાં ડખો છે જ. ખુલ્લું રાખો ને યાર, જે હોય. આવું છે બધું. અમે તો બહુ ધાર્મિક છીએ, કહેવાની જરૂર જ નથી, તમારું મોઢું કહી દે.